આવેલી નેવ્યાસી દુકાનોનું ઉદ્ઘાટન કરાયું હતું. આડત્રીસ વર્ષ બાદ કેબિન ધારકોને પાકી દુકાનો મળી છે. મુખ્ય બજારમાં શુભ અને લાભ કોમ્પ્લેક્સ બનાવાયા છે. જમીન સંપાદન કર્યા બાદ નવીન દુકાનોનું બાંધકામ કરાયું હતું. રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ, ભાજપના હોદ્દેદારો સહિત નહેરુ માર્ગ એસોસિએશનના હોદ્દેદારો અને દુકાન માલિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેબિન ધારકોને પાકી દુકાનો મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે. અગાઉ કેબિન ધારકોએ જાતે જ પોતાના કેબિન દૂર કર્યા હતા. મુખ્ય બજારના માર્ગ પરથી કેબિનો દૂર થતા માર્ગ પહોળો બનશે, જેથી ટ્રાફિકથી રાહત મળશે.
આજે મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. સૌને મહાશિવરાત્રિની શુભેચ્છા પાઠવું છું. આજે મોડાસા શહેરની અંદર દુકાનોનો જે પ્રશ્ન હતો એ છેલ્લા અડત્રીસ વર્ષથી જેની અંદર સતત કાર્યવાહી અહીંના આગેવાનો અને દુકાનદારોના તરફથી ચાલી રહી હતી, પરંતુ અડત્રીસ વર્ષના વર્ષ પછી આજે એ પ્રશ્ન સોલ્વ થયો અને એ નેવ્યાસી દુકાનોનું આજે મારા હસ્તે લોકાર્પણ થયું, ઉદ્ઘાટન થયું. આજના કાર્યક્રમમાં અમારા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ, અમારા સંગઠનના શહેરના પ્રમુખ ભાઈ શ્રી કડિયાભાઈ અને બધા નગરપાલિકાના પૂર્વ પ્રમુખો, ઘણા બધા આગેવાનોની હાજરીમાં આ દુકાનોનું લોકાર્પણ થયું છે અને મારા તરફથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સાહેબ, કાલે સરકાર તરફથી બી પ્રતિક્રિયા આવી છે કે કાયદો તમામ માટે સરખો છે, તો આપના જે પ્રમોટરને માર માર્યો તો આપના તરફથી કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવશે?
ફરિયાદ દાખલ થઈ ગઈ છે.
તમારા તરફથી થઈ?
હા.
હાલોલના કણજ